રાજકોટમાં આવેલ ટ્રુ સ્ટાઇલ હેર એન્ડ બ્યુટી સલૂન દ્વારા મહિલા દિવસની ઉજવણીના ભાગ રૂપે સ્પોર્ટ્સ ગેમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર આયોજન સૌરાષ્ટ્ર હાઈસ્કુલ ખાતે કરાયું હતું જેનો ઉદ્દેશ્ય મહિલાઓ સ્પોર્ટ્સ તરફ વધે તેમજ પોતાના માટે થોડો સમય કાઢે તેવો હતો જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો બ્યુટી અને બ્રેઇન તો બરાબર છે પણ ફિટનેસ માટે સૌપ્રથમ તો આજના કાર્યક્રમમાં એક એવો ત્રિવેણી સંગમ છે સૌપ્રથમ જ્યારે અમે એન્ટર થયા અને સાથે વાત થઈ કે કાર્યક્રમનો હેતુ શું છે બે ત્રણ દિવસથી અલગ અલગ વિષયો ઉપર અમારે ચર્ચા થતી હતી એટલે બેને જે વાત કરી હતી ને ત્યારે એના પાયામાં જ આ પ્રશ્નોનો જવાબ હતો કે બ્યુટી બ્રેઇન અને ફિટનેસ ત્રણેયનું કોમ્બિનેશન એટલે આજનો આ કાર્યક્રમ છે વિમેન્સ ડેનો ઉપક્રમ તો બરાબર છે પણ જ્યારે ગુજરાતની અંદર આ પહેલો એવો બનાવ બન્યો હશે મોટા ભાગે વિમેન્સ ડે દર વર્ષે ઉજવાય છે મારા કરતાં વધારે પત્રકાર મિત્રો વધુ સારી રીતે જાણતા હશો કે આંતરરાષ્ટ્રીય વિમેન્સ ડે રેગ્યુલર ઉજવાય છે પણ આ રીતે કે મહિલાઓને ફિટ કરવી ફિટનેસ એ બહુ મહત્વનું પાસું છે એટલે તૃપ્તિબેને જે આ ફેક્ટર વિશે વિચાર્યું મોટા ભાગે બેન પોતે પ્રોફેશનલી બ્યુટી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે ફેશન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે છતાં પણ તેઓ એ કન્સેપ્ટને સમજે છે કે એક્સટર્નલ બ્યુટીની સાથે સાથે ઇન્ટરનલ બ્યુટી ઇન્ટરનલ ફિટનેસ ઇન્ટરનલ ગ્લો આ બધી જ બાબત ખૂબ જ મહત્ત્વની છે એટલે મારે બેન સાથે જ્યારે ચર્ચા થઈ હતી કે બેન આપણે આ વિષય ઉપર શા માટે સ્પોર્ટ્સ ડે અરે વિમેન્સ ડેના દિવસે જે આયોજન કરવાનું કારણ એટલે સ્વાભાવિક ચર્ચા થતી હતી ત્યારે પણ એ જ વાત આવી કે ફિટનેસ એ બહુ મહત્ત્વનું ફેક્ટર છે પછી કોઈને કોઈ રીતે મેઇન આ કાર્યક્રમનો હેતુ બેન સાથે મારે વાત થતા એવું જાણવા મળ્યું કે કાર્યક્રમનો મેઇન હેતુ એવો છે કે જે દીકરીઓ જે મહિલાઓ આજે એકવાર મેદાનમાં આવશે તો તમે એને અંદરથી ઇન્સ્પાયર કરી છે કે તું કરી શકે છે તો જે તું કરી શકે છે એ વિશ્વાસ જ્યારે તમે કોઈના ઉપર મૂકો છો તો તમે એની અંદર રહેલી એક દિવ્ય અગ્નિને જેમ અબ્દુલ કલામ સાહેબે કીધું છે કે આ જગતની અંદર દરેક બાળક જ્યારે અવતરે છે તો ઈશ્વરે એનામાં કંઈ ને કંઈ દિવ્ય અગ્નિ આપેલી છે સમાજનું કામ ફક્ત એટલું જ છે કે આપણે દિવ્ય અગ્નિને એ ડિવાઈન ફાયરને પ્રગટાવવાનું કામ કરીએ છીએ તો તૃપ્તિ તૃપ્તિબેનના આ કાર્યક્રમ થકી આ પ્રોગ્રામ થકી એવી કેટલીય દીકરીઓ કેટલીય મહિલાઓ પોતાની અંદર રહેલી દિવ્ય શક્તિઓને પ્રગટીકરણ કરવાનું એક માધ્યમ બનશે હું પોતે એક સ્પોર્ટ્સ પર્સન છું મે ચાઇલ્ડહુડમાં સ્ટેટ વતી રમેલું છે લાઈક આઈ વોઝ તૃપ્તિ જાની ટ્રુ સ્ટાઇલ અને પછી ટ્રસ્ટ ઇન સ્ટાઇલ જેને કહેવાય ને કે એક નૂર આદમી હજાર નું કપડા લાખ નું ટાપટીપ કરોડ નું નખરા એક વ્યક્તિ ને એને પોતાને કેટલા સૌંદર્ય થી નિખારી શકાય એ પ્રકારની એ પોતે કુશળ છે એટલું નહીં એ કુશળતા એનું જે સ્કિલ ડેવલપમેન્ટ એનું જે કૌશલ્ય છે એ ઉચ્ચ કક્ષાનું પ્રાપ્ત કરીને ને પછી એકેડેમી ચલાવી બ્યુટી સલોન બ્યુટી પાર્લર એ શબ્દ એના માટે બહુ નાનો પડે એક એકેડેમી એનું સતત શિક્ષણ એ ક્યારેક યુનિવર્સિટી સાથે ક્યારેક સરકાર સાથે અને વિચાર કરો જ્યારે એકેડેમી નું સેલિબ્રેશન હોય ને એના વર્ષ પૂરા થાય દસ પંદર વીસ ત્યારે એ કાર્યક્રમ કેવા કરે કે છેવાડાના વિસ્તારમાં રહેતી બેન એ શ્રેષ્ઠ જે બે પાંચ લાખ રૂપિયા ફી થાય એને એને પ્રશિક્ષિત કરવા માટે ફ્રીમાં બોલાવે આજની વાત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બાવીસ માર્ચ બધે ઉજવણી છે વૈશ્વિક લેવલે ઉજવણી થઈ રહી છે તેમાં નવી ભાત પાડતો આ કાર્યક્રમ પહેલા તો એને ગઈકાલે એવોર્ડ મળ્યો એના અભિનંદન એ તો ઘણા એવોર્ડ ની અધિકારી છે પ્રિયદર્શીની એવોર્ડ પણ એને મળ્યો છે અમારી નાની બેન છે અને આજનો જે કાર્યક્રમ ક્રુસ્ટાઇલ અને ડેકાથલોન એક એવા પ્રકારનું કે કોઈ મને પચાસ એક વર્ષથી સમાજ સેવામાં છું મે કોઈ દિવસ વુમન્સ ડે એ સ્પોર્ટ્સના માધ્યમથી ઉજવાય તો મને એમ લાગે છે કે જે સ્પિરિટની વાત છે અને ખાસ કરીને તમામ બહેનો તમે વિચાર કરો ડોક્ટર આરતીબેન પણ એમાં ભાગ લીધો યુ નો સી ઇઝ ચીફ ગેસ્ટ ઓફ ટુડે દર્શિતાબેન માન્ય ધારાસભ્ય શ્રીએ એમ કીધું કે આપણે જેટલા બેઠા છીએ બધાય ભાગ લેવાનો છે તો જેને કહેવાય ને વેલ બિગિનિંગ ઇઝ હાફ ડન ઇ સ્ટાર્ટેડ ઇન સો નાઇસ મેનર મને સૌથી વધારે ગમ્યું કોઈ સ્ત્રી એની માતાનું સૌથી પહેલા સન્માન કરે અહિયાં આદરણીય માતુશ્રી દમયંતીબેન જાનીનું જે ભાવપૂર્ણ એને સ્વાગત કર્યું તો આ એક નવી પાડતો કાર્યક્રમ આ વખતની જે આપણે વૈશ્વિક લેવલે એક સ્લોગન આવે એના ઉપર આખી દુનિયા કામ કરે રાઈટ ઇક્વાલિટી એમ્પાવરમેન્ટ તો એ સંદર્ભમાં આ સ્પોર્ટ્સના માધ્યમથી પણ એમ્પાવરમેન્ટ અને બ્યુટી સલોનના માધ્યમથી જે એમ્પાવરમેન્ટ પણ થઈ રહ્યું છે ત્યારે આજની આપણે બધાને કહેતા હોઈએ છીએ કે ગુડ ઇવનિંગ ટુ ઓલ ઓફ યુ પણ હું તો એમ કહીશ કે ઈટ વોઝ રિયલ ગુડ ઇવનિંગ ફોર ઓલ ઓફ કે આટલું સરસ આયોજન અને બધાય આનંદપૂર્વક રમતા હતા ઉત્સાહ ઉમંગ વાલ્મિકીજી કે છે ને ઉત્સાહ જીવન છે તો તૃપ્તિબેન તમે તો આજે છે ને આટલા બધા બહેનોમાં એક અંદરનો ઉત્સાહ ભર્યો ખાસ પરિમલ સાહેબને વંદન અને સૌને અહીંયા જેણે-જેણે ભાગ લીધો એને અભિનંદન આર્દિતનું નહીં કહું કારણ કે અહીં તો સ્પોર્ટ્સ ટીચર્સ છે ને આખી ગેલેક્સી ઓફ લીડરશીપ વુમન લીડરશીપ એને ભેગી કરી છે બેન તૃપ્તિ જાની આજનું આયોજન એ આપણે કહી છી ને એક શક્તિ શંકર વલ્લભા એમ કહી શકાય એને અને બ્યુટી અને બ્રેઈનનો સંગમ અને પાછું કરવું કાંઈક નવું કરવું એનો શોખ છે અને એને આજે તો અભિનંદન આપીએ એટલા ઓછા છે હું તો આખા મહિલા જગત હતી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઇટ્સ અ ગ્રેટ ડે ફોર us સ્પોર્ટ્સ જનરલી વિમેન્સ છે એ ઘણા બધા ઇમોશન્સ સાથે ડીલ કરતા હોય છે સ્પોર્ટ્સનો વિચાર મને એટલા માટે આવ્યો કે અમે લોકો દરરોજ વિમેન્સ સાથે ડીલ કરીએ છીએ વિમેન્સની સાયકોલોજી સાથે ડીલ કરીએ છીએ તો જ્યારે કોઈ પણ સ્ત્રી અમારે ત્યાં આવે છે તો ધી ડોન્ટ વોન્ટ ટુ લુક ગુડ ઓનલી ચેલેન્જીસ કે બાળકોને ભણાવવાનું ચેલેન્જ હોય ઘરમાં પોતે બિઝનેસ કરતા હોય તો વર્ક લાઈફ અને હાઉસ લાઈફ ને મેનેજ કરવાનું ચેલેન્જ હોય તો આ સ્પોર્ટ્સ એવી વસ્તુ છે કે જે હંમેશા સ્ટ્રેસ બસ્ટર વસ્તુ છે જ્યારે તમે સ્પોર્ટ્સ રમશો ને ત્યારે તમે તમારું સ્ટ્રેસ ભૂલી જાશો અને સ્ટ્રેસ એકવાર તમે નીકળી જાય ત્યારે તમે બધી વસ્તુને ખૂબ સારી રીતે તમે એને હેન્ડલ કરી શકશો અને આજનો આ સ્પોર્ટ્સ ડે છે એ ઇન્ડિયામાં અને ઇન્ટરનેશનલ જેટલી સ્પોર્ટ્સ જગતમાં ફિમેલ છે અને ઇન્ડિયાને ગૌરવ અપાવે છે એને ડેડિકેટેડ છે એટલા માટે મને સ્પોર્ટ્સ ડે આ ઇવેન્ટને આ વીમિન્સ ડેને સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાનું વિચાર આવ્યો કમિંગ યર્સમાં તો આખું અલગ જ પ્લાન છે મારો

પણ હાઉસવાઇફ બનીને કેટલા એવરી ડે ચેલેન્જિસ ફેસ કરે છે એના જ લાઈફ ની અંદર

એ ખૂબ ખૂબ અભિનંદન અને પાત્ર છે કે જે આવું એનું ઇનિશિયેટિવ લીધું છે અને ફ્યુચરનું એમને જે મૂંગા પ્રાણી માટે કરવું છે એ તો છે પણ આઈ વુડ સજેસ્ટ કે તમે આને સૌરાષ્ટ્ર લેવલ ને ગુજરાત લેવલ ઉપર ટોર્નામેન્ટ લઈ જાઓ જે એક ટુ સ્ટાઇલ બ્રાન્ડ નેમ હોય છે થેન્ક યુ મારા આ પ્રશ્ન આપની સાથે ખૂબ સ્પોર્ટ્સ પર્સન છે ભાવનાબેન એ જ આન્સર કરી શકશે